Javerchand Meghani લિખિત ચેપ્ટર વીસ, ચાંપરાજ વાળો, દુનિયાનો પહેલો gujarati જ્યાં એનિમેશન સાથે saurashtra ni rashdharમાંથી આવી લોકવાર્તાઓ લઈને આવ્યો છું. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો છેલ્લે સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આગે આગે છેલ્લી ઉઠતો ને પેલી ઉઠ્યો પાંત, ભૂપામાં પડી ભાંત, અરે જમણ વડાવ્યું જોગડા. મોટું ભડકતું એવું હપસીના મોઢા જેવું અંધારું હતું અને આ અંધારામાં જેતપુર ગામના હાલ જ્યાં ચાપરાજની ડેલી નામે ઓળખાતો ખાંચો છે તેની દરબારની દોઢીની નાની બારી ઉઘડી અને જુવાન રજપૂત ચાપરાજ વાળો જંગલ જવા નીકળ્યો. હાથમાં એવો પોટલિયો, નાનો એવો લોટો હતો અને ધીમે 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 ડગલા માંડીને આગળ ભાદર નદીના ભેખડ ઉપર થંભી ગયો. કાંડ માંડ્યા તો આગે આગે કોઈ રોતું હોય ને એવું ઘોડું કંઈ ગાતું હોય એવો સૂર સંભળાય. કોઈ બાઈ માણસનું ગળું લાગ્યું. નક્કી કોઈ નિરાધાર બોન દીકરી રડતી લાગે છે એમ મનમાં બોલીને ચાંપરાજે પગ ઉપાડી અને તરવાર બગલમાંથી કાઢીને હાથમાં લઈ લીધી. માટી થજે કુકર્મી એવા હાકલ દેતા ચાંપરાજ નદીની પલખડે ભેટો ઉપર ગારો ખૂંદતો ખૂંદતો દોટ દીધી. નજીક ગયો તો ત્યાં કોઈ આદમી નહીં પણ માત્ર બે તેજના ઓળા દેખાયા. અંગ ચોખા ન દેખાણા પણ હતી તો બે સ્ત્રીઓ જ. અને એ ચાપરાજ સાડે વાત કરવા માંડી કે કોઈ ચાપરાજ વાળો? કે હા હા હા, હું ચાપરાજ વાળો. કાં કોઈ બાયુ અટાણે કેમ આ કલ્પાત કરો છો? ચાપરાજ વાળા બીસ નહીં તો વાત કહું. હા, હું બીસ શેનો, હું રાજપૂત છું. ત્યારે તમે અપ્સરાઓ છે. અરે અપ્સરાઓ અહીં છે એમ? અહીં કાલે સાંજે યુદ્ધ થશે અને ભાદરમાં રુધિર આખું આખું ભાદર રુધિરથી ભરાઈ જશે. એમાં મોખરે બે જણ મરશે અને તેમાં તારો ઢોલી જોગડો અને બીજો તું ચાપરાજ વાળો. પણ પહેલા મરનાર સાથે મારી મોટેરી બેનને વરવું પડશે અને જે બીજો મરશે એને હું ચાપરાજવાળાને વરમાળા રોપવાઈશ, એટલે હું ઘોડ મંગળ ગીત ગાઉં છું. ચાપરાજવાળો એ અપ્સરા, મારે પાદર તો યુદ્ધ કેવું, મારે કોઈ સાથે વેર નથી, મારે તો વસ્તી સાથે પણ સારા રેવા લેવા લેણા કેણા છે, તો મારે યુદ્ધ શાનું? ચાપરાજ અહીં દિલ્હીનું કટક ઉતરશે ને હાલ તું આવે છે માર માર કરતું, જે જણને પાપે તારું આખું પાટ રોળાશે. કોણે જણ છે, શું પાપ? અરે તારો મોચી કોક જોગીએ જ રાજી થઈને વરદાન માગ્યું હતું અને કમતિયા મોચીએ માગ્યું કે હું ચીતવું હું ચિંતવું ને એ હાજર થાય. બોલો, બંધાયેલા જોગીને તપસ્યા વેચી એવી દીધી ને ઉતારી મોચીને દીધું કે જા ગમાર પ્રગટજે, ચાર દૂત નીકળશે ને કહીશ તે કરશે, કૂડ માગીશ તો તારું નગર રોળાશે. પછી તો ચાંપરાજ મોચીડે મધરાતે દીવી પ્રગટાવી. ચાર ફિરસ્તા નીકળ્યા અને કામીએ કહ્યું કે દિલ્હીની શાહજાદીને પલંગ સોતી આણો.
ચાપરાજના હૈયામાંથી અંધારે નિશાસો નીકળી ગયો. ઓહો હો હો હો, આ શું થયું? રોજ રાતે શહેજાદીને પલંગ પરથી બોલાવે છે અને ફૂલ જેવી શહેજાદી ચામડાના દુર્ગંધથી જાગી જાય છે અને મૃગલા જેવી આંખો ચકડ વકડ કરે છે, પણ કંઈ બોલતી નથી અને મૂંઝાય છે અને અકળાય છે, આંખો મીચી જાય છે. ભડકડું ભાગવા લાગ્યું અને જાડા પર ઝાંખા થવા લાગ્યા અને વાત કહેનારને અવાજ થયો અને ઊંડો બન્યો. છ મહિના શહેજાદીનું શરીર સુકાવા લાગ્યું અને રાજાએ ફોસલાવી પટાવીને એમને બેટીને પૂછ્યું કે દીકરી, અંતની કંઈ વેદના હોય તો વર્ણવ. અને દીકરીએ બધું જ કહી જણાવ્યું. ત્યારે રાજાએ એવું કહી દીધું કે આ વખતે જો તને રાતે બોલાવે તો ત્યારે એનો રાજા કયો છે, એનું ગામ કયું છે, એનું નામ શું છે, એ બધું જ લેતી આવજે, પછી હું જોઈ લઈશ. એ જ વખતે બીજા ઓળખાય તો જટિયા પીખ્યા, ચીસો પાડીને પરોઢિયામાં ફૂટતા તેજના બે ગળગોટા નીકળી ગયા. આ બાજુ ભાદર રોતી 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 વહેવા લાગ્યો. આબમાં નજારો આંખોમાંથી ઝીણા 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 આંસુડા પાડવા લાગ્યો અને મીટ બાળીને ભેખડ પર ઊભો રહ્યો. સાત પાડીને બોલતો કે ઓ રોમા રોમા જોગડા પહેલે નહીં મરવા દો. પાઘડીનો આંટો લઈ જાણનાર એક એક રજપૂતનો જુવાનો અને ઘરડો રજપૂત ઢોલિયા ઉપર હલક્યો રહે છે. એ મોચડિયા બાંધીને મારી નાખો, એને કુરકર્મીને જીવતો સળગાવી દો. દાયરામાં જુવાનીઓએ રોડિયા કર્યા, પણ બધા તે બધાને વાતો ચાપરાજને ધીરે ગળે કહેવા લાગ્યો કે બાપ, થવાની હતી તે થઈ ગઈ, એમાં મોચીને મારી આજ કંઈ યુદ્ધ અટકશે? એ તો ગામ બધાનું પાપ, રાજાને રૈયત સૌનું પાપ. નિકર રજપૂતને ગામ ટીંબે કોઈને આવી કમત સૂજે નહીં. બાપ, જોગડા ઢોલીને શું કરવું છે? બાપ ચાપરાજ વાળા. એમાં તો પિતા એભલવાળો બોલ્યો, એ ગા વાળે અરજણ વીર હોય તે અપ્સરાને વરે એમ નાત જાત ન જોવાય. મર જોગડો પેલો પોંખતો જેતપુરનો જાજો જસ ચડશે હો બાપ. પણ બાપુ, ઓલી સોળ વર્ષની રંભા પણ આજે ભડકડે થઈ રોતી રોતી હતી હો. ઈ તો કેમ બેન? ચાપરાજ વાળો બીજા જુવાનોને કહ્યું કે તો તરગોયો વગડિયા વિના તો કંઈ સુરાતન થોડું ચડતું હશે. બીજા હાથની દાંડી પડ પડીએ માથા પડે, ધડ પડે થોડા લડે. ચાપરાજ વાળો એક જુગતી સુજાડું. એભલવાળાએ ધ્યાન પહોંચાડ્યું કે જોગડાને લઈ જાઓ, કોઠાને માથે બાંધો અને ડીલને દોરડેથી બાંધી દેજો, ખૂબ જ ચકચકાટ એટલે કે છૂટે નહીં, અને બંને હાથ છૂટા રાખજો એટલે દાંડી ઢોલમાં પડે, ડમડમાક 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 પડશે, ધીંગાણું ચાલશે એટલે મજબૂતાઈથી આપણે લડી શકશું. સાચી વાત છે બાપુ. એ કઈ જુવાનો અંગ કસવા લાગ્યા, કેસરીયાના લુગડાના ઘટાટોપ બંધાવા લાગ્યા, પિયાલા તેવા તલવારો સજાઈ ગઈ, ગાઢા કસુંબાના ઘોડાવા લાગ્યા. છેલ્લી વાર અંજળીઓ પી લીધી કે પી લ્યો પી લ્યો પી લ્યો બાપ પી લ્યો. તડકો નમ્યો ને સૂરજ પર ધુમડો થવા લાગ્યો ને ગગનમાંથી ડમરિયો ને ડમરિયો ડમરિયો ચડવા લાગ્યો. ભાઈ જોગડા, સામે છો પાતશાહનું દળકટક, આપ જણા પાખા છો, જેતાણું પણ બોળાઈ જશે અને તુને બાંધ્યો છે આટલા સારું.
ભંજાયું તોડી નાખીશ પણ તરઘોડા ધોભાવીશમાં. આ કોઠા સામે અમારા માથા પડે ને ધડ પડે તોય ઢોલ વગાડે રાખજે. સરાતને થરાક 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 કંપતો જોગડો ઢોલી ચકચૂર બની ચાપરા સામે નજર નાખી અને કસકસીને કાયા બંધાઈ ગઈ ને ધ્રુસાંગ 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 એવી દાંડી ઢોલ પર પડવા લાગી. ડેલીમાંથી વાળા રજપૂત અને કેસરી દળ હાથમાં દરવારો લઈને હાથ ભલા શક્યો નહીં રખ્યો. જોગડો ઢોલી કસકસાટ બાંધ્યો ન રહ્યો. કાયરે પણ પાણી ચડાવીને એ બે ભુજાઓના કોણ જાણે ક્યાંથી જેમ જોમ વર્તાયું. કોઠા નીચે બેઉ સૈન્યની જીકા જીકી મંડાવામાં કે ઘડીક બે ઘડીક જાય તરવારોના તોરણો બંધાઈ ગયા અને રણઘેલુડા ચાંપરાજ મોખરે ઘૂમી રહ્યો. અહીં ત્યાં જોગડાના ભુજાઓની અંગ ઉપર બાંધ તોડી નાખ્યા. ગળામાં ઢોલ સાથે એણે ઊંચા કોઠા ઉપરથી ડીલનો ઘા કર્યો. સૌને પહેલાં તો પ્રાણ નીકળી ગયા. સૌની પ્રથમ અને મરવાનું સર્જેલું હતું તે મિથ્યા ન ગયું. એટલે તો આગળ કહેવાયું છે કે આગે છેલ્લી ઉઠતો અને પેલી ઉઠ્યો પાંત, ભૂપામાં પડી ભ્રાંત, જમણ ભડાવ્યું જોગડા. ખાંડા ખાંડા તણો ખડિયો ને પોહણ પારિસ્યો કિયો, કર દીધા કલબે અરે આડા એ બલત રાવ. આ saurashtra ni rashdharમાંથી વીર ચાપડાજવાળાની કથા છે. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, આભાર.